ગીર સોમનાથ આદરી ગામના દરિયામાં તણાયેલી યુવતીની દરિયામાંથી લાશ મળી. લગ્ન પ્રસંગે માંગરોળ તાલુકાના ઢેલાણા ગામની યુવતી સહિત જેઓ ગીર સોમનાથના આદરી ગામે ફરવા ગયા હતા અને ફોટા શૂટ કરવા દરિયાની થોડે અંદર જતા ચાર જેટલા લોકો તણાયા હતા. સદનસીબે ત્રણ લોકોને તરવૈયાઓએ બચાવી લીધા હતા, પરંતુ એક યુવતી ગુમ થતાં તેમની શોધખોળ હાથ ધરી હતી. ત્યારે આજે માંગરોળ દરિયામાં લાશ તરતી હોવાની માછીમારોને ખબર પડતા માછીમારો દ્વારા આ લાશને દરિયામાંથી હોડી દ્વારા બહાર કાઢવામાં આવી હતી અને માંગરોળ સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. મળતી વિગતો મુજબ આ યુવતી માંગરોળ તાલુકાના ઢેલાણા ગામની વતની છે અને આદરી ગામે લગ્ન પ્રસંગે ફરવા ગયા હતા, જ્યાં ફોટા પડાવવા જતા દરિયાની અંદર લાપતા બની હતી, જેની શોધખોળ 2 દિવસથી ચાલતી હતી. ત્યારે આજે માંગરોળના દરિયામાંથી તેમની લાશ મળી આવતા પરિવાર અને પંથકમાં શોક છવાયો. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.